ડીજે મનોજ બરોડા. ગાઈસ, આમની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ફાગવેલ ભાથી દાદાના મંદિરે.
ગાઈસ, ફાઇનલી અમે લોકો મીનાવાડા પહોંચી ગયા છે. ગાડી પાર્કિંગમાં મૂકી દઈએ.
ફાઇનલી મીનાવાડા મંદિરે પહોંચી ગયા છીએ અમે. તો ગાઈસ, ફાઇનલી અમે અત્યારે ડાકોર પહોંચી ગયા છે. તો ગાઈસ, ફાઇનલી હવે જઈએ છીએ અમે મંદિરે દર્શન કરવા. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તમે તમારો દોસ્ત સ્વસ્તિક પગી. મેં બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે અને હવે આપણે જશું હાલોલ જગાન ગોડાઉને, કારણ કે બહુ દિવસ સુધી ગયા નથી. તો ચલો, જગાન ગોડાઉને જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, ફાઇનલી મેં જગદીશના ગોડાઉને આવી ગયો છું. આ રહ્યું જગદીશનું ગોડાઉન અને આ સિવાય સાઉન્ડ તાડપત્રીથી ઢાકેલું છે. અને અમાર મનોજભાઈ, હા, તમારા ચેનલનું નામ ભૂલી જાઓ.
ડીજે મનોજ બરોડા.
ડીજે મનોજ બરોડા. ગાઈસ, આમની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, એમને ફૂલ સપોર્ટ કરજો.
સિવાય સાઉન્ડ ફોલો કરો.
અને અમારે વિષ્ણુ સિવાય સાઉન્ડના ઓપરેટર અને ઓનર સિવાય સાઉન્ડના જગદીશભાઈ અમારા. અને ગાઈસ, હવે અમે જઈએ છીએ છેલ્લાવાડા.
તો ગાઈસ, સિવાય સાઉન્ડ ઓફિશિયલ ને ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામ પર,
હા, અને ઇન્સ્ટા આઈડી સિવાય સાઉન્ડ એસએસ, કેવું નામ છે લા?
સિવાય સાઉન્ડ એસએસ એકોસ્ટિક.
ઓકે, એવી ઇન્સ્ટા આઈડી છે, એટલે ફોલો કરી દેજો ગાઈસ.
ફોલો કરી દેજો.
અને હવે અમે જશું.
ટૂંક જ સમયમાં દસ કે થવા જવા રહ્યા છે.
આવડે કેટલા કે થયા
હવે આ આઠ સાડા આઠ હજાર.
એવું? ગાઈસ, સપોર્ટ કરજો. અને હવે અમે જશું ચેલાવાડા
ચેલાવાડા ટૂર.
બાબા દેવના દર્શન કરવા.
તો સ્વસ્તિકભાઈ, તમે બેસો.
જવા દો. તો ગાઈસ, અમે ચેલાવાડા આવી ગયા છીએ. મંદિરે દર્શન કરી લીધા ફર્સ્ટ ક્લાસ અને હવે જશું ગોડાઉન હવે. તો ગાઈસ, ચેલાવાડાથી ઘેર જતા જતા વરસાદ ચાલુ થઈ ગયો છે ખતરનાક. આ બાજુ જો, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ, આપણે સવાર સવારમાં વાળ કપાવા આવ્યા છીએ અહીં. તો ચલો, વાળ કપાઈ લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ, ફાઇનલી મેં નહીં ધોઈને ફ્રેશ થઈને ગોડાઉને આવી ગયો છું ને વાળ બાળ કપાઈ દીધા છે આપણે ફર્સ્ટ ક્લાસ. અને આ લોકો ગુથેલો અને અમારા રવિભાઈ, લે જા, બધા મય બધાને બતાવે જા.
મેં ના જાવ, તમે જવાના, તમે બતાવો. આ ફતો બેઠો છે, આ જયપાલભાઈ છે, આ અમારું જાણું સાઉન્ડ.
હા, લાવ, લે જા, લે જા, જા. જાનો ઓટો મારે ઈ મોકડા જેવું મોઢું. તો ગાઈસ, અમે જઈએ છીએ. આજે કઈ જવાનું છે આપણે?
મીનાવાડા.
દશામાના દર્શન કરવા માટે. તો ગાઈસ, અમે જઈએ છીએ મીનાવાડા. મયુરભાઈ, જયપાલભાઈ, નવનીત, પછી ફતો, પછી સકો, અમે એટલા જણ જઈએ છીએ મીનાવાડા. તો ચલો ગાઈસ, હવે તમને બતાવીએ મીનાવાડા. હું તો પહેલી વાર જઉં છું. તો ચલો, ત્યાં જઈને મળીએ હવે.
થોડી ઘરે ન
અહીંથી વધશે. ગાઈસ, મીનાવાડા જતા જતા અમે લસ્સી વાળા ઉભા રહ્યા છે. મયુરભાઈ સકો લસ્સી લે છે અમારા બધા માટે, અને જયપાલભાઈ ડ્રાઇવિંગ કરે છે આ બાજુ, અને આ બાજુ ફતો, નવનીત અને અમારો બોડોભાઈ. અમે એટલા જણ જઈએ છે મીનાવાડા.
સુરેશ ગોહિલ ઉર્ફે બોડો.
ઉર્ફે બોડો. તો ગાઈસ, ચલો આપણે મીનાવાડા દશામાના દર્શન કરાવીએ તમને.
ગાઈસ, અમારા સાક્ષીભાઈ ને
એ મારું નહીં લે.
આ લોકો દાઢી બનાવી છે જાતે ઘરે, તો વાર રહી ગયા છે, દેખો.
તો ગાઈસ, મીનાવાડા જતા જતા અમે અત્યારે ફાગવેલ આવ્યા છીએ ભાથી દાદાના દર્શન કરવા માટે. આ બાજુ મયુરભાઈ પ્રસાદ લે છે, અમારા નવનીતભાઈ પ્રસાદ લઈ લીધો. હવે જઈએ ભાથી દાદાના દર્શન કરવા માટે ફાગવેલ. અમાર જયપાલભાઈ. તો ગાઈસ, ચલો દર્શન કરી લઈએ. શું
સકો ચદ્દા ઉપર આવ્યો છે,
તો ચાલે.
બોડો છે.
તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ફાગવેલ ભાથી દાદાના મંદિરે. તો ગાઈસ, જુઓ ભાથીજી મહારાજનું મંદિર. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે. તો ગાઈસ, આજે ભાથીજી દાદાનું મંદિર અને દર્શન કરી લીધા છે અમે. હવે અમે અહીંથી જશું હવે ઘર બાજુ. અને અહીંયા છે, અહીંયા બી ભાથી દાદાનું મંદિર છે ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી ભાથી દાદાના દર્શન કરી લીધા છે અમે. હવે અહીંથી અમે જશું, ખબર નહીં જયપાલભાઈ, હવે કઈ જવાનું આપણે? મીનાવાડા. ઓકે. તો ગાઈસ, રસ્તામાં ભાથી દાદાનું મંદિર આવી ગયું એટલે દર્શન કરી લીધા અને હવે જશું મીનાવાડા દશામાના દર્શન કરવા માટે. તો ગાઈસ, હવે બેસી જઈએ ગાડીમાં ફર્સ્ટ ક્લાસ અમે બધા.
રવિ, ઓ રવિ,
રવિન કો કશું બોલે
ચપ્પલ લઈ આવો.
આઈ રે આઈ રે, ઓલા લટકી હે. બતાઈ દો, બતાઈ દો.
જો લડકે જો, કયા લાવું બોલ અમારે?
બાજુ વાળા લે લીએ.
બોલ કયા લાવું?
લખાની લે લે, લખાની.
સકે પેરી હવા.
તો ગાઈસ, ફાઇનલી અમે મીનાવાડા પહોંચી ગયા છીએ. દર્શન કરી લઈએ First class.
એટ નંબર કે nine number? Eight number, આઠ નંબર નહીં ને? હા એમ.
અને રવિ વિડીયો કોલિંગ પર છે.
રવિ યાર, તું આવ્યો કેમ નહીં યાર દોસ્ત યાર?
તારો વ્લોગ બનાવું છું મેં, ખબર છે? જો જો વ્લોગ બનાવું છું તારો. I like it કે.
એવું છે એમ ને? સારું સારું, જોતા શાંતિથી.
ફાઇનલી રવિ, હા લઈ આવીશ લઈ આવીશ. હા, ફોટો મોકલે તું મને. સ્કેનર નો તો તારા મોબાઈલથી સ્કેન કરી દે મારા ભાઈ.
કે
અલા હવલા કરે હે, તારે પેલા તો બે દોટ નખાવા પડશે મારે. સ્માઈલ આપ થોડી.
રવિ રવિ પેલું
હા, રિચાર્જ કર દો કર દો. અને આ શકું કે
આવો રવિ.
પાછળ ગાલ દીધો કે
કેમ છે, મજામ?
ગજા તો મજા કીધું કે ગજામ કે
જમીન
બે બે નંગ લેતા આવો ને, એટલે બે દોત પડી જાય, લેતા આવું એમ કહું. અહીં મળે છે, અહીં મળે છે ચોંદીના એમ કહું તો લેતા આવું.
એક નંગ લેતા.
એક થશે પછી એકમાં પછી એમ પેલું મરચું કે હશે પછી મેં અંદર જોયો ને વિડીયો.
અલા કેવડો આવ્યો.
રવિ કેવડો મળે કેવડો. રવિ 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 બુદ્ધિ ના બાલ,
બુદ્ધિના બાલ એટલે અરે
બુદ્ધિ છે ને તો બાલ લઈ આવો ભાઈ. એવું
કઈ આપણે છેલ્લી દુકાને લઈ લે.
કઈ?
ગાઈસ, ફાઇનલી અમે લોકો મીનાવાડા પહોંચી ગયા છે.
લઈ લે લઈ લે, વાંધો નહીં, કાકો બોલાવે તો લઈ લે, વાંધો નહીં.
હવે ગાડી પાર્કિંગમાં મૂકી દઈએ. બાય.
છ મિલી ગયા સાથે.
લડો.
બીજી ગાડીઓ અંદર.
તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે મીનાવાડા. બાઈક ગાડી અહીં પાર્ક કરી દીધી છે. તો ગાઈસ, ફાઇનલી અમે મીનાવાડા મંદિરે આવી ગયા છીએ. હવે તમને અંદર જઈને દર્શન કરાવીએ. અમારા જયપાલભાઈએ તો ફર્સ્ટ ક્લાસ પ્રસાદ લઈ લીધો છે. અમારો બોડાભાઈ, ફતો, સકો, નવનીત અને આગળ છે મયુરભાઈ. તો ગાઈસ, ચલો જઈએ હવે ધીરે ધીરે આગળ. હે ગાઈસ, ચોમાસાના લીધે બહુ કિચડ થઈ ગયું છે. અને અહીંયા શું છે? તો ગાઈસ, એન્ટ્રી ગેટે આવી ગયા છીએ. હવે અમે અહીંથી જશું અંદર હવે દર્શન કરવા માટે. તો ગાઈસ, જુઓ આજે કેટલી પબ્લિક છે અને આજે દશામાનું નવમો દિવસ છે તો બી પબ્લિક છે.
તો ગાઈસ, હું ને જયપાલભાઈ અમે જોડે જોડે ચાલ્યા છે અને આ બાજુ અમારા બધા માણસો આગળ ચાલે છે. અને ગાઈસ, તમે પબ્લિક જુઓ, આજે ભયંકર પબ્લિક છે. કાલે તો વધારે થશે ગાઈસ, પરમ દિવસે, સોરી. ફાઇનલી મીનાવાડા મંદિરે પહોંચી ગયા છીએ અમે અને આ બાજુ બહુ કિચડ છે ગાઈસ. અમે એવા કૂદતા કૂદતા જઈએ છે ને, બહુ પાણી પાણી છે અહીંયા વરસાદના કારણે. અને મંદિર જુઓ તમે. તો ગાઈસ, ચલો હવે અંદર જઈને દર્શન કરાવડાવીએ તમને. તો ગાઈસ, ફાઇનલી અમે મંદિરે પહોંચી ગયા છે અને તમે પબ્લિક જુઓ ગાઈસ. તો ગાઈસ, ફાઇનલી દર્શન કરી લીધા જેવા તેવા, પબ્લિક ફૂલ છે એટલે.
મોટી આઈટમ દસ રૂપિયા. આ લાગ્યું હેલિકોપ્ટર, લાગ્યું હેલિકોપ્ટર. બીજી વાર, બીજી વાર. દરેક વસ્તુના દસ રૂપિયા. ચાલો ભાઈ, ચાલો. ના લાગે તો પૈસા પાછા. દસ રૂપિયા, દસ રૂપિયા.
મેદી લાગી.
મહેંદી મારજો હવે.
તો ગાઈસ, ફાઇનલી દર્શન થઈ ગયા છે, જેવા તેવા દર્શન થઈ ગયા છે, કારણ કે પબ્લિક ફૂલ હતી એટલે. હવે આપણી ગાડી અહીંયા પાર્ક કરી છે. હવે અહીંથી હવે જશું હવે ડાકોર.
ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે.
તો ગાઈસ, ફાઇનલી અમે મીનાવાડા દર્શન કરીને હવે અમે જઈએ છીએ ડાકોર રણછોડ રાય.
જય જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ. તો ગાઈસ, ચલો ત્યાં જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે.
પાછળ અમને બધા
હા હા, નવનીતભાઈ ઉભો, અંધારું આવે છે કે થોડું ઝૂમ કરી લેવા દે. હા, ના ના ચાલશે.
બોરો ચાલુ કર ને પણ
અને આ બાજુ ફતો બેઠો છે, આ બાજુ નવનીત અને આ બાજુ સકો, આ બાજુ મયુરભાઈ, જયપાલભાઈ, બોડો અને આ એમ પોતે.
અમારે રોડ જ ભાઈ કઈ Right, okay, wow, nice. ચલો ગાઈસ, મળીએ છે પછી.
હાવ.
દિલ લાગી છોકરાને, દિલ લાગી દિલ.
તો ગાઈસ, ફાઇનલી અમે અત્યારે ડાકોર પહોંચી ગયા છે. હવે જશું દર્શન કરવા માટે.
આવો તમારે જોડે.
તો ગાઈસ, ફાઇનલી અમે મંદિરે પહોંચવા આવ્યા છીએ, દર્શન કરાવડાવીએ તમને. તો ગાઈસ, ફાઇનલી હવે જઈએ છીએ અમે મંદિરે દર્શન કરવા. જય રણછોડરાય. તો ગાઈસ, ફાઇનલી દર્શન કરી લીધા છે આપણે રણછોડરાયના. અંદર ફોટો વિડીયો અલાઉડ છે અને એટલે આપણે નથી ઉતાર્યો. હવે અહીંથી અમે જશું હવે બહાર હવે.
તો ગાઈસ, ફાઇનલી બધે દર્શન કરી લીધા છે અમે. મીનાવાડા, ફાગવેલ અને ડાકોર, એટલી જગ્યાએ અમે ફરી લીધું છે. અને હવે અમે જશું ઠાસરા, પિન્ટુભાઈની બર્થડે છે તો તો ચલો ત્યાં જઈને હવે મળીએ આપણે. ચલો હવે ફર્સ્ટ ક્લાસ હવે આપણી ઇનોવામાં બેસી જઈએ.
ચલો આપણો લઈ લો હવે.
હો હવે આમાં નવનીતભાઈ બેસ એ મળીએ, કઈ જોડે જ જઈએ છે ને આપણે, મળીએ.
મળીએ. એટલે તો કહું છું.
એટલે આગમન એકલું થઈ જશે, વિસર્જન તો મુશ્કેલ થશે.
ડાકોરનો પ્રસાદ.
મને કે વાંધો નહીં.
તો ગાઈસ, હવે ભૂખ લાગી છે એટલે અમે ગોટા ખાવા આવ્યા છીએ આ બાજુ. તો ચલો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ગોટા ખાઈ લઈએ હવે આપણે. તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ આવી ગયા છે ગોટા. કઈ બાજુ મીઠું? હો, એવું કરો. તો ગાઈસ, ચલો ફેમસ ગોટા ખાઈ લઈએ ડાકોરના. હો, તો ગાઈસ, ફાઇનલી અહીંયા અમે ગોટા ખાઈ લીધા છે. હવે અહીંથી અમે જશું હવે ઠાસરા.
ગાઈસ બે
ઓકે, તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ કેક લઈ લીધી છે. હવે પિન્ટુભાઈની બર્થડે ઉજવી કાઢીએ આગળ કંઈક ઊભી રાખીને. તો ગાઈસ, અમે અહીં ઊભા રહ્યા છીએ ફર્સ્ટ ક્લાસ. હવે અમે પિન્ટુભાઈની કેક લાયા છીએ, એમની બર્થડે છે આજે, તો કેક કાપી કાઢીએ ફર્સ્ટ ક્લાસ ઇનોવા પર.
એને ખુલ્લો યાદ સોંગ વગાડો,
હેપી બર્થડે નું.
સોંગ વગાડો, દરવાજો ખોલો. ભાઈ કી બર્થડે, ભાઈ કી બર્થડે.
ચલો અનબોક્સિંગ કરી નાખો કેક.
સુરેશ સુરેશ ગોહિલ ઉર્ફે બોડો.
ફાઇનલી અનબોક્સિંગ થઈ ગયું. હવે બોલાવી લો પિન્ટુભાઈને.
એને આપીશ, અંદર હશે.
હશે હશે, કેક વર્ગી જાય એટલું.
અંદર નહીં ચલો આવી જાઓ, ચલો આવી જાઓ, આવી જાઓ.
ઓ પિન્ટુભાઈ, લો આવી જાઓ ફૂંક મારવા. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Pintubhai.
એને મારો ઉપાસ છે. અહીં પાઈ પાઈ જાય, ભાઈ ભાઈ પાઈ જાય.
એકચ્યુઅલી ફોટો લેવાનો છે.
પેલી ફોટો લેવાનો. ચલો મિત્રો,
જાઓલા વન બાય વન.
લે તું ખાઈ લે, માર ખાઈ લે. સકાને મોટો પીસ ખવડાવજો.
અલા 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 અલા.
મોઢું
ખુલતું જ નહીં તો ભાઈ કઈ.
તમારે સેવન બી ઉપાસક છે.
જય દશામાં. અલા, હાથી તો ઉભું રાખો ને. જે કે ફોટો પડે એ હાથી ખાય.
બોલા બાબુ, બહુ કઈ ગયા તમે તો યાર.
જરા બાપુ કપડામાં જ લઈ રહ્યા છે ખાલી.
આઈ જાઓ.
થોડા ટાઈમ પછી કેવું.
બસ એક કેક ઘેર લઈ જજો તમારા બિંદુ ભાઈ, છોકરો માટે.
હા, એક એક બંધ પેક કર દો પેલી થેલીમાં. અગરબત્તી ફેંકી દે.
તો બોલ પના, બોલ કઈક, બોલ કઈક બોલ.
અને તઈની નીકળીને આવે ને તો અહીં છેલ્લે સુધી અહીંયા આવે.
તો ગાઈસ, ફાઇનલી અમે કેક બેક કાપીને હવે અહીંથી અમે નીકળ્યા છીએ.
તમારે સમજી લો વિસર્જન હોય,
અહીંથી કિંમત જતી રહી તો પતી
આ કેનાલે આવી ગયા છે અત્યારે અમે હાલમાં.
વિસર્જન હોય સાઠ હજાર, સિત્તેર હજાર, એસી હજાર.
છેલ્લું એન્ડિંગ.
એન્ડિંગ એટલે અહીંથી ની અહીં જો.
વિજય ફૂલ આવા નવા આવતો સંસોલી આગળ.
તો ગાઈસ, ફાઇનલી અમે મીનાવાડા ફાગવેલ ને પછી ડાકોર, પછી છેલ્લે પિન્ટુભાઈની બર્થડે હતી એ પણ ઉજવી લીધી અને અત્યારે અમે આવી ગયા છીએ ગોડાઉને. અરે અમારા ગોડાઉનના બધા છોકરાઓ, આ અમારા રવિભાઈ, હા કઈ ગયો? આ અમારા લોભાભાઈ મસાલો ખાય છે ફર્સ્ટ ક્લાસ. આ બાજુ સકો મારવાડી અને આ બાજુ અમારા બોડાભાઈ ફર્સ્ટ ક્લાસ ખાવાનું બનાવે છે. અને અમારા વિજયભાઈ પલરી ગયા છે કે શું? કમલો પલરી ગયો, કઈ ગયેલો બાર? અને મગ બનાવે છે અમાર બોડાભાઈ. તો ગાઈસ, ફાઇનલી બધા ફરી ભરીને આવી ગયા છે ગોડાઉનેથી બી ફરીને હવે આપણે આવી ગયા છે ઘરે. હવે મળીએ નવા બ્લોગમાં. તો ચલો, આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.